હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ વિષય ગણિત ચેપ્ટર નંબર બે બહુપદીઓની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર પાંચ છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર ત્રણની ગણતરી કરીશું. એમાં જે અંદર પેટા પ્રશ્નો આપેલા છે, પેટા દાખલા આપેલા છે, એની આપણે સંપૂર્ણ ગણતરી કરીશું. તો ચલો આપણે પ્રશ્ન ત્રણની રકમ વાંચીએ અને પછી આપણે એનો ઉકેલ મેળવીએ. કે પ્રશ્ન નંબર ત્રણ, નીચેની બહુપદીઓની સામે દર્શાવેલ એક્સની કિંમતો એ આપેલ બહુપદીના શૂન્ય છે કે નહીં તે આપણે ચકાસવાનું છે. મેં તમને ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં જ્યારે બહુપદીનું શૂન્ય સમજાવ્યું ત્યારે મેં તમને એક લાઇન લખાવી હતી, કદાચ તમને યાદ હતો. ચલો અહીંયા આપણે ફરીથી લખી દઈએ અને આગળના દાખલામાં પણ મેં બે ત્રણ વાર એ લાઇન લખાવી છે કે બહુપદીનું શૂન્ય એટલે કે શું? બહુપદીનું શૂન્ય એટલે કે ચલની એવી કિંમત કે પીએક્સ બરાબર જીરો થાય. જો તમને ચલ વાય આપેલો તો પી વાય બરાબર જીરો થાય અને ચલ એક્સ આપેલો તો પી એક્સ બરાબર જીરો થાય. તો તમને એની વ્યાખ્યામાં સમજણ પડી ગઈ કે બહુપદીનું શૂન્ય એટલે કે ચલની એવી કિંમત કે પીએક્સ બરાબર જીરો થાય. તો અહીંયા આપણે જો ચલની કિંમત જે એક્સ છે એને આપણે એક તૃતીયાંશ મૂકીએ અને જો પીએક્સની કિંમત આપણને અહીંયા જીરો મૂકીએ, જીરો મળે આપણને, તો આજે આપણે ચલની કિંમત મૂકી એ આપણે શું થશે? બહુપદીનું શૂન્ય થશે. સમજણ પડી ગઈ? તો આપણે એ જ ગણતરી કરવાની છે. અહીંયા આપણે એક્સની કિંમત મૂકવાની છે અને જે પીએક્સનું મૂલ્ય છે એ આપણને અહીંયા જીરો મળવું જોઈએ, અને જો જીરો મળે તો એ બહુપદીનું શૂન્ય છે અને જો જીરો ના મળે પીએક્સ તો એ બહુપદીનું શૂન્ય નથી. તો ચલો આપણે શોધી લઈએ. અહીંયા આપણે ચલની કિંમત મૂકી દઈએ દરેકમાં. તો અહીંયા આપણે શું મૂકવાનું છે? એક્સની જગ્યાએ માઇનસ એક તૃતીયાંશ મૂકવાનું છે. તો ચલો આપણે મૂકી દઈએ કે પી માઇનસ એક તૃતીયાંશ બરાબર શું થશે? અહીંયા ત્રણ અને એક્સની જગ્યાએ માઇનસ એક તૃતીયાંશ, માઇનસ એક તૃતીયાંશ પ્લસ વન. તો અહીંયા જો આપણા ત્રણ ત્રણ ઉડી જશે તો આપણે અહીંયા શું આવશે? એક આવશે, કેમ કે ત્રણ ત્રણ ઉડી ગયા. એક ગુણ્યા માઇનસ એક તો આપણું માઇનસ એક આવશે અને બાજુમાં શું છે? આપણું પ્લસ વન છે. તો માઇનસ એક અને પ્લસ વન, તો અહીંયા આપણો આન્સર શું આવશે? જીરો આવશે. જો આન્સર જીરો આવી ગયો છે, પીએક્સનો આન્સર આપણે જીરો આવી ગયો, તો જે માઇનસ એક તૃતીયાંશ છે એ આપેલ બહુપદીનું શૂન્ય છે. તો ચલો આપણે નીચે આન્સર લખી દઈએ કે માઇનસ એક તૃતીયાંશ એ આપેલ બહુપદી ત્રણ એક્સ પ્લસ વનનું શૂન્ય છે. તો આવી રીતે આપણે દરેક દાખલા સોલ્વ કરવાના છે. સમજણ પડી ગઈ? તમારે જે પણ એક્સની કિંમત આપેલી હોય એ આપણે મૂકી દેવાની છે અને જો જે છેલ્લે આન્સર જીરો મળે તો આપણે એ બહુપદીનું શૂન્ય છે. હવે આગળના દાખલા તમે જાતે ટ્રાય કરો. બધા દાખલા તમારે શું આન્સર આવે છે મારા સાથે પછી ચેક કરજો. હાલ તમે વિડીયોને પોઝ કરો અને જાતે ગણતરી કરો. પછી આપણે તમારે મારી સાથે ચેક કરવાનું છે કે તમારો દાખલો સાચો પડ્યો છે કે ખોટો પડ્યો છે. ઘણા ખરા દાખલામાં તમે અટકી જશો કે આ તમારી ભૂલ પડે છે, તમારે બધું ચેક કરવાનું છે. ખાસ તમારે ભૂલ ચેક કરવાની છે. જે તમને આવડતો હશે તો એ તો તમને ઊંઘમાંથી જગાડીને પૂછે છતાં પણ તમને આવડી જશે, પણ આપણે જે નથી આવડતું એને આપણે અહીંયા શીખવાનું છે. તો ચલો આપણે ગણતરી કરીએ. હવે આવા તમને સો દાખલા આવડે તો સો સો દાખલા આપે તો પણ તમને આન્સર આવી જ જશે, પણ ક્યાં આપણી ભૂલ પડે છે એ ખાસ આપણે ચેક કરવાનું છે. તો ચલો આપણે બીજા દાખલામાં હવે ગણતરી કરીએ. હું આશા રાખું છું કે તમે વિડીયો પોઝ કરી અને અને દરેક દાખલાની ગણતરી કરી હશે. તો આપણે શરૂઆત કરીએ અહીંયા. તો અહીંયા આપણે એક્સની જગ્યાએ શું મૂકવાનું છે? ચાર ભાગ્યા પાંચ મૂકવાનું છે. તો ચલો આપણે મૂકી દઈએ અહીંયા જે આપણે કિંમત આપેલી છે પી એક્સની એમાં. તો ચલો મૂકી દઈએ કે પી કૌંસમાં ચાર ભાગ્યા પાંચ. તો ચલો આપણે કિંમત મૂકીએ અહીંયા. તો પાંચ એક્સ છે તો પાંચના ગુણાકારમાં ચાર ભાગ્યા પાંચ અને માઇનસમાં શું છે? અહીંયા પાઈ કિંમત આપેલી છે. તો પાંચ પાંચ ઉડી ગયા તો અહીંયા શું આવશે? એક આવશે. હવે ચાર ગુણ્યા એક કેટલા થશે? ચાર થશે અને માઇનસ પાઈ. તો અહીંયા જો આપણને આન્સર છે એ અહીંયા જીરો મળતો નથી, not equal to zero. આ જે આન્સર છે એ આપણો જીરો છે, તો કે ના, જીરો નથી. તો આપણે અહીંયા શું લખીશું કે જે ચાર ભાગ્યા પાંચ છે એ આપેલ બહુપદીનું શૂન્ય નથી. તો ચલો આપણું ફાઇનલ આન્સર લખી દઈએ અહીંયા કે ચાર ભાગ્યા પાંચ એ આપેલ બહુપદી, કઈ બહુપદી હતી અહીંયા આપણી? પાંચ એક્સ માઇનસ પાય, પાંચ એક્સ માઇનસ પાઈનું શૂન્ય નથી. સમજણ પડી ગઈ? ચલો આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે? હવે હવે આપણે જે એક્સની કિંમત છે વારા પરથી મૂકવાની છે. પહેલાં એક મૂકવાની છે અને પછી આપણે માઇનસ એક મૂકવાની છે. તો એ આપણે બંને શૂન્યો છે કે નહીં આપણે ચેક કરવાનું છે. ચલો આપણે ચેક કરી લઈએ. તો પહેલાં આપણે એક્સની કિંમત એક મૂકી દઈએ, પ્લસ એક મૂકી દઈએ. તો ચલો આપણે મૂકીએ કે પી વન બરાબર અહીંયા એક્સનો વર્ગ માઇનસ વન. તો એક્સની જગ્યાએ વન આવશે એટલે કે વનનો વર્ગ માઇનસ વન, એકનો વર્ગ શું થશે? અહીંયા એક જ થશે, માઇનસ એક, એકમાંથી એક જશે તો અહીંયા આપણું જીરો આવશે. એટલે કે જે આપેલ બહુપદી હતી એનું શૂન્ય આપણું પ્લસ વન છે. હવે આપણે માઇનસ વનનું ચેક કરી લઈએ. ચલો આપણે માઇનસ વનનું ચેક કરી લઈએ, પી માઇનસ વન. તો એક્સની જગ્યાએ માઇનસ વનનો વર્ગ થશે અહીંયા અને પાછળ માઇનસ એક. હવે માઇનસ એકનો વર્ગ શું થશે? અહીંયા એક જ થશે, કેમ કે જો આપણે માઇનસ એક ગુણ્યા માઇનસ એક આપણે અહીંયા બે વખત કરીશું તો શું આન્સર મળશે? એક ગુણ્યા એક એક થશે અને માઇનસ માઇનસ આપણું પ્લસ થઈ જશે, એટલે કે આપણે પ્લસ વન અહીંયા આન્સર મળશે. તો સિમ્પલ આપણે અહીંયા પ્લસ લખતા નથી, આપણે સિમ્પલી અહીંયા એક જ લખીશું અને પાછળ છે માઇનસ એક. તો એકમાંથી એક જશે તો કેટલા વધશે? અહીંયા આપણે જીરો વધશે. એટલે કે આપણે શું છે, જે આપેલ બહુપદી છે એનું શૂન્ય એક પણ છે, એટલે કે પ્લસ વન પણ છે અને માઇનસ વન પણ છે. તો ચલો આપણે અહીંયા નીચે આન્સર લખી દઈએ કે પ્લસ વન અને માઇનસ વન એ આપેલ બહુપદી, કઈ બહુપદી હતી અહીંયા આપણે? એક્સ વર્ગ માઇનસ એક, એક્સ વર્ગ માઇનસ એકના શૂન્યો છે. બસ આવી રીતે તમારે સિમ્પલી ગણતરી કરતા જવાનું છે. ચલો હવે આપણે આગલા દાખલાની ગણતરી કરીએ. એમાં આપણને શું આપેલું છે? અહીંયા એક બહુપદી આપેલી છે, એમાં આપણે એક્સની કિંમત માઇનસ વન અને પ્લસ ટુ મૂકવાની છે. ચલો આપણે મૂકીને ચેક કરીએ કે આપણો આન્સર અહીંયા જીરો આવે છે કે નહીં. તો પહેલાં આપણે અહીંયા માઇનસ વન મૂકીશું. તો ચલો આપણે પીની પી કૌંસમાં માઇનસ એક, હવે જ્યાં પણ એક્સ છે ત્યાં આપણે માઇનસ વન કિંમત મૂકીશું. તો એક્સ પ્લસ વનનો કૌંસ છે તો એક્સની જગ્યાએ માઇનસ વન અને પ્લસ વન. પછી શું છે? એક્સ માઇનસ ટુ, તો એક્સની જગ્યાએ માઇનસ વન અને પછી માઇનસ ટુ. તો જો હવે માઇનસ વન અને પ્લસ વન, તો એ આપણું શું શું થઈ જશે? જીરો થશે, કેમ કે પ્લસમાંથી માઇનસ બાદ થશે તો આપણું અહીંયા જીરો થઈ જશે. તો જીરો અને ગુણાકારમાં શું છે અહીંયા? માઇનસ વન અને માઇનસ બે, તો એનો સરળ સરવાળો થશે પણ નિશાની માઇનસની આવશે, કેમ કે માઇનસ માઇનસ પ્લસ થાય પણ નિશાની માઇનસની આવશે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે જો જીરોને આપણે કોઈ પણ સંખ્યા સાથે ગુણીશું તો તમારો આન્સર શું આવશે? અહીંયા જીરો જ આવશે. જીરો ગુણ્યા માઇનસ ત્રણ છે તો આપણો આન્સર અહીંયા જીરો આવશે. હવે આપણે શું મૂકીએ? એક્સની કિંમત અહીંયા આપણે માઇનસ વન મૂકીએ તો આપણે જીરો આન્સર મળે, એટલે કે એ તો શૂન્ય છે, પણ હવે આપણે આન્સર બે મૂકીએ તો ચલો આપણે બે મૂકી દઈએ કે પી કૌંસમાં અહીંયા બે. હવે એક્સ પ્લસ વન છે તો અહીંયા આપણું એક્સની જગ્યાએ બે આવશે, બે પ્લસ વન થશે. પછી શું છે? એક્સ માઇનસ બે છે તો આપણે અહીંયા એક્સની કિંમત બે મૂકીશું તો બે માઇનસ બે આવશે. તો આ કૌંસમાં આપણને કિંમત મળી બે પ્લસ એક, તો અહીંયા ત્રણ થશે અને અહીંયા બેમાંથી બે જશે તો જીરો મળશે. મેં તમને હમણાં જ કીધું કે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર જીરો સાથે કરો તમારો આન્સર શું મળશે? અહીંયા આપણો જીરો જ મળશે. તો ત્રણ ગુણ્યા જીરો અહીંયા આપણે આન્સર જીરો મળ્યો, એટલે કે જે આપેલ બહુપદી છે એનું શૂન્ય માઇનસ વન પણ છે અને અહીંયા પ્લસ બે પણ છે. તો ચલો આપણે આન્સર લખી દઈએ અહીંયા કે ફાઇનલ આન્સર લખી દઈએ, માઇનસ બે અને પ્લસ બે એ આપેલ બહુપદી આપણને શું આપેલું હતું? એક્સ પ્લસ વન અને એક્સ માઇનસ ટુના શૂન્યો છે. એક્સ પ્લસ વન અને એક્સ માઇનસ ટુના આપણે અહીંયા જગ્યા નથી તો ઉપર લખી દઈએ કે શૂન્ય છે. પરફેક્ટલી સમજણ પડી ગઈ? આ રીતે તમે એનો જવાબ લખી શકો છો. હવે આપણે આગળનો પ્રશ્ન સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે? આપણે એક્સની કિંમત જીરો મૂકવાની છે અને આપણે ચેક કરવાનું છે કે આપણો ફાઇનલ આન્સર અહીંયા જીરો આવે છે કે નહીં. તો ચલો આપણે મૂકી દઈએ અહીંયા કે પી જીરો આપણે અહીંયા મૂકીએ અને અહીંયા શું છે? બહુપદી સિમ્પલી આપણે ખાલી એક્સનો વર્ગ છે તો અહીંયા આપણે જીરો મૂકવાનો છે, એટલે કે જીરોનો વર્ગ કરીશું. હવે જીરોનો વર્ગ જીરો જ થાય તો અહીંયા આપણે આન્સર જીરો મળી ગયો, એટલે કે જે આપણું જે શૂન્ય છે બહુપદીનું શૂન્ય એ આપણો આન્સર અહીંયા શું મળ્યો? જીરો છે. તો ચલો આપણે લખી દઈએ. અહીંયા તમને કન્ફ્યુઝ થતો હશે કેમ કે આપણો આન્સર પણ જીરો છે અને આપણે શોધ શોધવાનું પણ બહુપદીનું શૂન્ય છે. તો આપણે સરખી રીતે લખી દઈએ કે જીરો એ આપેલ બહુપદી એક્સ વર્ગનું શૂન્ય છે. સમજણ પડી ગઈ? આ રીતે તમારે પરફેક્ટલી આન્સર લખવાનો છે. હવે આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે કે પીએક્સ બરાબર એલ એક્સ ગુણ્યા એમ આપેલું છે અને ત્યાં આપણે એક્સની કિંમત શું મૂકવાની છે? માઇનસ એમ ભાગ્યા એલ મૂકવાની છે. તો ચલો આપણે મૂકી દઈએ અને આપણો ફાઇનલ આન્સર જીરો આવે છે કે નહીં આપણે ચેક કરી લઈએ. તો અહીંયા આપણે શું કરીશું? પીના કૌંસમાં આપણે અહીંયા મૂકીશું માઇનસ એમ ભાગ્યા એલ, કેમ કે જ્યાં પણ એક્સ હોય ત્યાં આપણે માઇનસ એમ ભાગ્યા એલ મૂકવાનું છે. તો અહીંયા પહેલાં તો એલ છે, એના ગુણાકારમાં એક્સ છે, તો એક્સની જગ્યાએ આપણે શું મૂકીશું? માઇનસ એમ ભાગ્યા એલ મૂકીશું અને છેલ્લે આપણું શું છે? પ્લસ એમ આપેલું છે. તો અહીંયા એલ એલ ઉડી જશે તો અહીંયા આપણે શું આવશે? સિમ્પલ એક આવશે. તો અહીંયા એક ગુણ્યા માઇનસ એમ તો શું થશે? એ માઇનસ એમ થશે, માઇનસ એમ અને પાછળ પ્લસ એમ આપેલા છે, તો બંને ઉડી ઉડી જશે માઇનસ અને પ્લસ. તો અહીંયા આપણો આન્સર શું મળ્યો? અહીંયા આપણે આન્સર જીરો મળ્યો. તો આજે આપણું બહુપદીનું શૂન્ય છે માઇનસ એમ ભાગ્યા એલ, એ આપેલ બહુપદીનું શૂન્ય છે. ચલો આપણે ફાઇનલ આન્સર અહીંયા લખી દઈએ. ચલો અહીંયા આપણે લખીએ કે માઇનસ એમ ભાગ્યા એલ એ આપેલ બહુપદી, કઈ બહુપદી આપણને આપેલી હતી અહીંયા? એલ એક્સ પ્લસ એમનું શૂન્ય છે. આવી રીતે તમે હજારો દાખલા ગણી શકો છો. તમને ખાલી એકવાર રીત આવડી જાય, એનો કોન્સેપ્ટ સમજણ પડીએ તો તમે પછી તમને ગમેલા દાખલા આપશે તમે ગણી શકશો. પણ તમારે અહીંયા ખાસ કોન્સેપ્ટ સમજી લેવાનો છે, એની રીત શું છે તમારે સમજી લેવાની છે. પછી તમારો ખાલી તમારે ગણતરી કરતા જવાનું છે અને તમારો જવાબ આવતો જશે. તો ચલો આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. એમાં આપણને શું કીધું છે? અહીંયા બહુપદી આપેલી છે અને એમાં આપણે જે એક્સની કિંમત છે એ માઇનસ એક ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ અને અહીંયા બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ આપણે મૂકવાનું છે. ચલો આપણે મૂકીને ચેક કરી લઈએ કે બહુપદીનું શૂન્ય એ છે કે નહીં. ચલો આપણે અહીં મૂકીએ અહીંયા. તો પહેલાં આપણે માઇનસ એક ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ આપણે એની કિંમત મૂકીશું. તો ચલો અહીંયા મૂકીએ આપણે કે પી કૌંસની અંદર માઇનસ એક ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ. તો અહીંયા આપણને આપણને શું આપેલું છે? ત્રણ ગુણ્યા એક્સનો વર્ગ. તો અહીંયા આપણે જે કિંમત મૂકીશું એટલે કે માઇનસ એક ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ, એનો આપણે વર્ગ કરવો પડશે અહીંયા, પછી માઇનસ વન. તો અહીંયા જો હવે શું થશે આપણું ત્રણ. હવે જો માઇનસ સંખ્યાનો વર્ગ હંમેશા શું થાય? પ્લસ સંખ્યા આવશે, કેમ કે માઇનસ માઇનસ બે વખત ગુણાશે તો એનો આન્સર શું મળશે આપણને? પ્લસ મળશે. તો અહીંયા જે છે ઉપર શું થશે? આપણે ઉપર એકનો વર્ગ એક થશે અને નીચે વર્ગમૂળ ત્રણનો વર્ગ ત્રણ થઈ જશે, એટલે કે આપણને એક ભાગ્યા ત્રણ સિમ્પલી આન્સર મળશે. અને આપણું માઇનસ નીકળી જશે કેમ કે આપણે અહીંયા વર્ગ કર્યો છે અને પાછળ શું છે? માઇનસ એક છે. અહીંયા ફરીથી ત્રણ ત્રણ ઉડી જશે તો અહીંયા આન્સર આપણો એક આવશે. તો એક ગુણ્યા એક શું થશે? અહીંયા આપણે એક થશે અને પાછળ માઇનસ એક છે. હવે એકમાંથી એક જશે જાય તો આપણે આન્સર શું મળશે? અહીંયા આપણને જીરો મળશે. એટલે કે જે આપેલ બહુપદી છે એનું શૂન્ય માઇનસ એક ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ છે. હવે હવે આપણે ચેક કરી લઈએ કે બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ એ આપણું શૂન્ય છે કે નહીં આપેલ બહુપદીનું. ચાલો આપણે અહીંયા ચેક કરીએ કે પી બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ આપણી બહુપદી શું હતી અહીંયા?
ત્રણ એક્સનો વર્ગ માઇનસ વન, તો અહીંયા ત્રણ, અહીંયા એક્સનો વર્ગ એટલે કે બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણનો વર્ગ અને અહીંયા માઇનસ વન. તો અહીંયા જો ત્રણ, હવે જો ઉપર શું છે, બેનો વર્ગ ચાર થશે અને નીચે વર્ગમૂળ ત્રણનો વર્ગ ત્રણ થશે, કેમ કે વર્ગમૂળ અને વર્ગ નીકળી જશે, સિમ્પલ આપણું અહીંયા ત્રણ રહેશે. પછી અહીંયા માઇનસ વન, તો અહીંયા ત્રણ ત્રણ ઉડી જશે, સિમ્પલી અહીંયા આપણે એક આવશે. હવે એક ગુણ્યા ચાર કેટલા થશે? ચાર થશે અને ચારમાંથી માઇનસ એક, તો ચારમાંથી એક જશે તો આન્સર આપણને શું મળશે? અહીંયા ત્રણ મળશે. તો અહીંયા છેલ્લે આન્સર આપણને જીરો મળતો નથી, not equal to zero મળે છે, એટલે કે જીરો મળતો નથી, એટલે કે આ જે બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ છે એ બહુપદીનું શૂન્ય નથી. પણ આગળ જે આપણું હતું એક ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ માઇનસ એક ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ, સોરી માઇનસ એક ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ એ આપણું બહુપદીનું શૂન્ય છે. તો ચલો આપણે અહીંયા જવાબ લખી દઈએ, સંપૂર્ણ આપણે સિમ્પલી જવાબ લખી દઈએ કે માઇનસ એક ભાગ્યા ત્રણ એ આપેલ બહુપદી, કઈ બહુપદી હતી અહીંયા? ત્રણ એક્સનો વર્ગ માઇનસ વન, ત્રણ એક્સનો વર્ગ માઇનસ વનનું શૂન્ય છે, પરંતુ બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ એ આપેલ બહુપદી ત્રણ એક્સનો વર્ગ માઇનસ વનનું શૂન્ય નથી. આવી રીતે તમારે પરફેક્ટલી આન્સર લખી દેવાનો છે. ચલો હવે આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ, જે આ પ્રશ્નનો પ્રશ્ન નંબર ત્રણનો છેલ્લો દાખલો છે. એમાં આપણને શું આપેલું છે? એક બહુપદી આપેલી છે અને આપણે એક્સની કિંમત છે એ આપણે એક ભાગ્યા બે મૂકવાની છે. ચલો ચેક કરી લઈએ કે આપણો આન્સર જીરો આવે છે કે નહીં. ચલો કરી લઈએ. તો અહીંયા આપણે કરી દઈએ પી કૌંસમાં એક ભાગ્યા બે. આપણને બહુપદી કઈ આપેલી છે? ટુ એક્સ પ્લસ વન, તો ટુ એક્સની જગ્યાએ એક ભાગ્યા બે અને પાછળ આપણે પ્લસ વન આપેલું છે. તો અહીંયા આપણે બે બે ઉડી જશે, અહીંયા શું આવશે? સિમ્પલ એક આવશે. હવે એક ગુણ્યા એક કેટલા થશે? એક થશે અને આપણે પ્લસ વન આપેલું છે. એક અને એકનો સરવાળો કરીએ તો કેટલા થશે? સિમ્પલ અહીંયા આપણે બે થશે. તો છેલ્લો આન્સર અહીંયા જીરો આવતો નથી, એટલે not equal to zero આવે છે. એટલે કે જે આપણને આપેલું હતું એક્સની કિંમત એક ભાગ્યા બે, એ આપેલ બહુપદી ટુ એક્સ પ્લસ વનનું શૂન્ય નથી. તો ચલો આપણે આન્સર અહીંયા ફાઇનલ આન્સર લખી દઈએ કે એક ભાગ્યા બે એ આપેલ બહુપદી ટુ એક્સ પ્લસ વનનું શૂન્ય નથી. તો બસ અહીંયા આપણા દરેક દાખલા પૂર્ણ થઈ ગયા. આ લેક્ચરમાં આપણે સંપૂર્ણ પ્રશ્ન નંબર ત્રણ પૂર્ણ કર્યો. જો લેક્ચર સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો, તેમને પણ સંપૂર્ણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે. હવે આપણે લેક્ચર નંબર છમાં પ્રશ્ન નંબર ચારની ગણતરી કરીશું, જે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બેનો છેલ્લો દાખલો છે. તો બસ મળીએ આપણે આગળના લેક્ચરમાં હવે.